નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ભાવનગર જિલ્લાનું ઉમરાળા ગામે આવેલા છે અને જે એગ્રો ચલાવે છે ભારત એગ્રો કરશનભાઈ. તો આ વેરાયટી વિશેષ તો કરશનભાઈ જ બતાવશે કે કરશનભાઈ, મેગઝીન કંપનીની જે વેરાયટી છે આજે અત્યારે ઊભી છે, એ વેરાયટી વિશેષ તમે જરાક માહિતી આપશો ખેડૂતોને?
અમારે આ કપાસ વરસાદનો સોંપેલો છે, ચોમાસું શરૂ થયું ત્યાર તો અત્યાર સુધીમાં ચૌદ પંદર મણ કપાસ વીઘે આવી ગયો છે.
હં હં બરોબર છે.
અને અત્યારે તમે જોઈ શકો છો કે જે આ વેરાયટી છે લગભગ એક એક ઝીંડવું પાંચ પાંચ પેશીના ઠાલ્યા છે લાગત,
હમ હમ અત્યારે ટૂંકમાં ઝીંડવું એવડું છે અમે,
અને ઝીંડવું એટલું છે અને હાઇટ એટલી છે અને જે ફ્લાવરિંગ તમે જુઓ અથવા ફૂટ જુઓ ઠેઠ માથા સુધી, તો તમને એમ જ લાગે કે આ જે કપાસ જે આવ્યો એથી ડબલ ઉપર આવે એવી પોઝિશન છે.
એનો ફ્લાવરિંગ એવડું છે. પંદર મણ તો વીઘે ઉતારી લીધો છે અને હજી સામે પંદર મણનો પણ આ ઝીંડવો તમે જોઈ શકો, પંદર પંદર મણનો હજી માલ છે ને પ્લસ હજી આ ડોકો તો ચાલુ છે, એની અંદર જે કાંઈ નવા ઝીંડવા થાય એટલે તમારા મુજબ પચાસ ચાલીસ મણ ઉપરની તો આ આ વેરાયટીમાં ફાઇનલ છે,
હા, માલ છે, ઝીંડવા એટલે ભરાણેલા છે. હા, પાંત્રીસ ચાલીસ મણથી હેઠળ નહીં રહે.
બરોબર. તો ખેડૂત મિત્રો, મેગઝીન કંપનીની આ વેરાયટી છે ફ્રન્ટિયર વેરાયટી.
હા, ફ્રન્ટિયર વેરાયટી છે, સંકેત ઉપર આપણે કહીએ ને એ ફ્રન્ટિયર વેરાયટી છે.
હા હા
અને કપાસ તો અમે ઘણા વર્ષથી કેટલી જાતનો એટીએમ છે, પછી ક્રિસ્ટલનું છે કરી, પણ આ વેરાયટી જે છે એ ખેડૂતોને આપણે એટલું કહેવા માગીએ છીએ કે આ તમે એક વખત અખતરો કરો, તમને એમ લાગે કે ના ના રિઝલ્ટ સારું છે તો જ ફરીને અપનાવજો.
તો ખેડૂત મિત્રો, આમાં પંદર મણની વીણ ખેડૂતે લઈ લીધી છે અને સામે હજી પંદરથી સત્તર મણની હજી પાસે તમે જોઈ શકો છો આમાં વીણ છે. તો આ મેગઝીન કંપનીની જે વેરાયટી છે ફ્રન્ટિયર વેરાયટી છે. મેગઝીન કંપનીની ત્રણ વેરાયટી છે, ફ્રીડમ, ફાઇટર અને ફ્રન્ટિયર. ત્રણેય વેરાયટી સૌરાષ્ટ્રની અંદર અમે જોઈ છે. અને બીજા નંબરમાં એ કહેવાનું કે કરશનભાઈ, આ જે વેરાયટી ઉતારી એમની અંદર તમને ક્યાંય ઈડ બાબતથી તમને ક્યાંય જોવા મળ્યું કાંઈ?
ના ના, ગુલાબી ઈળનો પ્રોબ્લેમ અત્યારે શરૂ થઈ ગયો છે, પણ આમાં હજી કોઈ પણ જાતનો ડાઘ પડ્યો નથી.
બરોબર બરોબર. તો આ એરિયાની અંદર ગુલાબી ઈડની શરૂઆત થઈ ગઈ છે, પણ મેગઝીન કંપનીની વેરાયટી જ્યાં ઊભી છે ત્યાં ડાઘ નથી. તો આ છે મેગઝીન કંપનીની ક્વોલિટી, તમે જોઈ શકો છો આ વેરાયટી ફ્રન્ટિયર વેરાયટી છે. આ સિરીઝ પણ તમે જોઈ શકો છો અત્યારે આ છે અને ઝીંડવું એવું છે અને અત્યારે ડોકા પણ ચાલુ જ છે હજી, એનું જે છોડનો જે વિકાસ છે એ હજી ચાલુ છે.
ટૂંકી ગળીએ ઝીંડવું આવે છે.
તમે હાઇટ પણ જોઈ શકો છો, આની હાઇટ, છોડની હાઇટ જે છે એ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. કપાસની અંદર જવું હોય તોય બહુ અઘરી વસ્તુ છે. તો આ છે મેગઝીન કંપનીની વેરાયટી, આ છે મેગઝીન કંપનીની ક્વોલિટી. તો આ વિશેષ કરશનભાઈ તમે શું કહેવા માગો છો?
મારે તો ખેડૂતોને એટલું કહેવાનું, આજુબાજુમાં બધાએ બોલગાર્ડ જ કપાસ કરેલા છે અને આપણે મેગઝીન કંપનીનું બિયારણ છે, તો અમને અત્યારે
બરોબર છે.